15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વર ખાતે સર્વોદય સ્કૂલ જીઆઈડીસી અંકલેશ્વર ખાતે THE GPR એકેડમીનું ભવ્ય ઉદઘાટન. સર્વોદય સ્કૂલ ખાતે THE GPR ACADEMY ધોરણ 11-12 સાયન્સ અને કોમર્સ, ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમનું ઉદઘાટન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કે.કે. રોહિત, સાહિત્યકાર તરીકે કુલ 11 પુસ્તકો લખ્યા છે, જેમાં લલિત નિબંધ સંગ્રહો, કવિતા સંગ્રહો, વતનનો ઇતિહાસ, ભક્તિસાગર અને વાર્તા લેખન સાથે ચરિત્ર સંગ્રહનો સમાવેશ થાય છે. તેમજ જાણીતા મોટિવેશનલ સ્પીકર દિનેશ સેવક વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મહેમાનોમાં સર્વોદય સ્કૂલના ટ્રસ્ટી પોપટભાઈ જીવણભાઈ ઈશ્વરભાઈ તથા પોપટભાઈના પુત્ર મિલન મહેતા તથા ચેતન સર, જે ગિરીશભાઈ રોહિતના ગુરુ, અને અન્ય મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બાદ THE GPR એકેડમીના સંચાલક ગિરીશભાઈ રોહિતે પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં જણાવ્યું હતું કે તેઓ શિક્ષણ જગતમાં ક્રાંતિ લાવવાનો દ્રઢ સંકલ્પ ધરાવે છે. તેમણે અંકલેશ્વર, ભરૂચ વિસ્તારના વિદ્યાર્થીઓ જેઈઈ, નીટ અને સીએ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઓછું પ્રતિનિધિત્વ કેમ કરે છે તે અંગે ચિંતન વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ મહેનત કરે છે, પરંતુ તેઓના સપનાઓ સાકાર કરવામાં વાલીઓનો સહયોગ પણ એટલો જ જરૂરી છે. વાલીઓ અને વિદ્યાર્થીઓ બંને સાથે મળીને પ્રયત્ન કરે તો સફળતા ચોક્કસ પ્રાપ્ત થઈ શકે એમ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે GPR academy આ વિદ્યાર્થીઓને જેઈઈ, નીટ તેમજ સીએ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે અને પરિણામ આપવાની પ્રતિબદ્ધતા સાથે શિક્ષણ આપવામાં આવશે. THE GPR tuition classes, જે વર્ષ 2011થી શિક્ષણ ક્ષેત્રે કાર્યરત છે, સમસ્ત અંકલેશ્વરમાં બોર્ડ પરીક્ષામાં ઉત્તમ પરિણામો માટે જાણીતો છે. આજે એ જ સંસ્થા THE GPR ACADEMY school રૂપે વિકસિત થઈ છે, જ્યાં વિદ્યાર્થીઓ પાસેથી શ્રેષ્ઠ મહેનત કરાવવામાં આવશે અને THE GPR tuition જેવી જ રીતે સ્કૂલ સ્તરે પણ ઉત્તમ પરિણામો આપવામાં આવશે. THE GPR એકેડમીના સંચાલક ગિરીશભાઈ રોહિતનું દ્રઢ સ્વપ્ન છે કે વર્ષ 2027ના ધોરણ 12ના પરિણામોમાં સૌથી વધુ A1 grade ધરાવતા વિદ્યાર્થીઓની ટકાવારી જીપીઆર એકેડમીની હશે. તેમજ ભવિષ્યમાં ગુજરાત રાજ્ય સ્તરે પણ ટોચનું સ્થાન મેળવવાનું લક્ષ્ય તેઓ ધરાવે છે. આ સમગ્ર ઉદ્ઘાટન કાર્યક્રમ ખૂબ જ પ્રેરણાદાયી, ઉત્સાહભર્યો અને સફળ રહ્યો હતો.